ગારિયાધારના ખોડવદરી ગામે નવ વર્ષીય બાળકની હત્યાને અંજામ આપનાર આરોપીઓને ઝડપી લેવા પરિવારજનો દ્વારા આઈજી કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. BHAVNAGAR જિલ્લાના ગારિયાધાર તાલુકામાં આવેલા ખોડવદરી ગામે ગત વર્ષની દસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બાળક ગુમ થયું હતું, જેના ત્રણ દિવસ બાદ બાળકની લાશ મળી આવી હતી. જેના સંદર્ભે બાળકના પરિવારજનોને આ અંગે ફોન પર માહિતી આપવામાં આવી હતી. આ માહિતી આપતી વેળાએ પણ પોલીસ હાજર હતી, તેમ છતાંય પોલીસની રહેમ દ્રષ્ટિએ આરોપીઓ પર આજ દિન સુધી હત્યાની કલમ લગાવવામાં આવી નથી. આ ઘટનાના આરોપીઓ નસીમબેન બુકેરા, શાહીનબેન ગાહા, વસીમભાઈ ગાહા, અલારકભાઈ બુકેરા, યુનુસભાઈ બુકેરા, ઇમરાનભાઈ સિકંદરભાઈ અને લાલાભાઈ અયુબભાઈ સમાએ મળીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. જેના અનુસંધાને મૃતકના પરિવારજનોએ આ ઘટના અંગે પોલીસ તંત્રને અવારનવાર રજૂઆત કરી હોવા છતાંય કોઈ જ પ્રકારની કાર્યવાહી ન થઈ હોય, ત્યારે આજે ફરી એક વખત મૃતકના પરિવાર દ્વારા આઈજી કચેરી ખાતે લેખિતમાં અરજી કરી હત્યારાઓને પકડી લેવાની માંગ કરવામાં આવી હતી.
મારા છોકરાને ન્યાય મળે. મારા છોકરા માટે અમે આવ્યા ને અગિયાર મહિના થઈ ગયા, હજી આરોપી પકડાયા નથી. આરોપીને પકડે,
તમારી શું માંગ છે?
મારા એને સજા મળે અને મારા છોકરાને ન્યાય મળે.
આજે શું કીધું સાહેબે તમે અહીંયા આવ્યા?
આજે સાહેબે કીધું તમને ન્યાય મળશે, બધું લીધું છે ને દીધું છે એને લખાણ.
અને કોણ કોણ આવ્યા છો તમે અહીંયા?
હું, મારા પપ્પા, બે જણા છે ને જોશના બે.
કોણ આરોપી હતું ને શું નામ છે એવું કાંઈ તમારો અંદાજ?
એ આરોપીનું નહીં પકડે ને ખબર પડે, એ નથી ખબર.
કેટલા મહિના થયા બનાવ બન્યો એને?
અગિયાર મહિના.
તમને કોઈની પર શંકા હોય એકાદાનું નામ બોલો.
શંકા નસીબ માથે છે, એનો ફોન આવ્યો તો પકડાણા, બીજી કાંઈ નહીં. એને પકડો એટલે બધું પતો લાગશે.
મારું નામ દર્શનાબેન જોશી છે. હું એડવોકેટ છું અને મારા મારે ત્યાં આ શબાનાબેન એના પોતાના બાળકની હત્યા કરવામાં આવી છે, તેના માટે ન્યાય મેળવવા માટે આવેલા છે. મારી ઓફિસમાં ત્રણ ચાર દિવસ પહેલાં એ લોકો આવ્યા અને રજૂઆત કરી કે આજે અગિયાર મહિના થયા પણ મારા દીકરો, નવ વર્ષનો મારો દીકરો છે, તેની નિર્મમ હત્યા કરવામાં આવી હતી અને તે લોકોએ જ ફોન કરીને મારા છોકરાની લાશ સુધી પહોંચાડ્યા. ત્યારે પોલીસનો કાફલો પણ હાજર હતો. એલસીબીને તપાસ આપવામાં આવી હતી અને આખું ગારિયાધારની નજીક ખોડવદરી ગામ છે, એ આખા ગામના સભ્યો પણ હાજર હતા. એફઆઈઆરમાં પણ બધી વાતનો ઉલ્લેખ છે કે આવી રીતે ફોનથી પેલા છોકરાનું અપહરણ થયું, ગુમ થયો એવું દેખાડવામાં આવ્યું અને ત્રણ દિવસ રહીને એની લાશ મળી. તો આ સમય દરમિયાન જે લોકોએ હત્યા કરી છે એ લોકોએ ફોનથી બાળક કઈ કઈ જગ્યાએ એના એના ચપ્પલ મળશે, એની લાશ મળશે તેની તમામ માહિતી ફોન દ્વારા આપતા હતા અને આ સમય દરમિયાન પોલીસ પણ હાજર હતી અને એફઆઈઆરમાં પણ તેનો ઉલ્લેખ છે. એફઆઈઆરમાં પહેલાં અપહરણની કલમ દાખલ કરવામાં આવી અને ત્યારબાદ ત્રણસો બેની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. છતાં આટલું બધું પુરાવો હોવા છતાં, આ અસંખ્ય વાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી, આજે અગિયાર મહિના થયા પણ આરોપીઓ ખુલ્લેઆમ રખડે છે અને એ લોકોને કોઈ પણ રીતે પકડવામાં આવે, એને સજા આપવામાં આવે અને બેનને, એમના પરિવારને, એના બાળકને ન્યાય મળે એ માટે અમે આઈજી સાહેબને રજૂઆત કરી, લેખિતમાં રજૂઆત કરી, આધાર પુરાવા આપી અને રજૂઆત કરવા આપ્યા આવ્યા છીએ. અને અહીં અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે ગ્રાઉન્ડ લેવલથી તપાસ શરૂ થશે.
એનામાં કોણ આરોપીઓ સંડોવાયેલ છે?
એમના સગા છે, જેના તાંત્રિક વિદ્યા કરવાના અર્થે બાળકની હત્યા કરવામાં આવી હતી અને એવા છ આરોપીઓના નામ અમે લેખિતમાં, જે માતા પિતા છે એની આગળ પુરાવો છે, એના નામ આપ્યા છે. નસીમબેન બુકેરા, શાહીનબેન ગાહા, વસીમભાઈ ગાહા, અલારકભાઈ બુકેરા, યુનુસભાઈ બુકેરા, ઇમરાનભાઈ, લાલાભાઈ સમા. આ ટોટલ સાત આરોપી છે કે જેઓના જુદા જુદા પુરાવા છે કે આ બાળકની હત્યામાં એમનું ષડયંત્ર છે. આથી પોલીસ પાસે એક ન્યાયની માંગણી છે કે આ પરિવારને ન્યાય મળે અને આ સાતે સાત આરોપીની તાત્કાલિક ધરપકડ થાય અને જેલ હવાલે કરવામાં આવે.